ગાંધીનગરમાં જરૂરિયાતમંદો માટે ભોજન સેવા શરૂ કરવામાં આવી છે. Gandhinagar સેક્ટર એકવીસમાં ભોજનની સેવા ચાલુ કરાઈ, જ્યાં માત્ર દસ રૂપિયા અને વીસ રૂપિયામાં ભોજન મળે છે. Ahmedabad માં છ સ્થળો પર અને ગાંધીનગરમાં બે સ્થળો પર ચાલે છે આ સેવા. લોકો પેટ ભરીને સાત્વિક ભોજનનો આનંદ લે છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મદદરૂપ થવા ખાસ પ્રસાદ સેવા શરૂ કરવામાં આવી છે.
છેલ્લા ચારેક વર્ષથી અમે આ પ્રસાદ ઘર નામની સેવા ચાલુ કરેલ છે. Ahmedabad માં ચાર પાંચ મુકામે ચાલુ કર્યા બાદ ત્યાં આગળ ઘણા વિદ્યાર્થીઓ જમવા આવતા હતા અને એ લોકોનું સ્ટેટમેન્ટ એવું હતું કે આવું સેવા તમે ગાંધીનગરમાં શરૂ કરો તો અમને બધાને લાભ મળે, કારણ કે અમે બધા અલગ અલગ ગુજરાતમાં અલગ અલગ ગામડેથી આવીએ છીએ અને અમને અહીં જમવાની ખૂબ જ તકલીફ પડે છે. એટલે મેં એનો સર્વે કર્યો અને શરૂઆત અમે આજથી આઠ મહિના પહેલાં સેક્ટર છમાં કરી હતી. સેક્ટર છમાં અપના બજારની બાજુમાં ત્યાં જે એમનું પાર્કિંગ છે ત્યાં આગળ અમે છેલ્લા આઠેક મહિનાથી આ સેવા કાર્યરત કરેલ છે અને ત્યાં અમને ખૂબ સારો પ્રતિભાવ મળ્યો અને વિદ્યાર્થીઓ ત્યાં અનેક જમે છે.